સુરત SGCCI દ્વારા સત્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પ્લેટિનિયમ હોલ, સરસાણા ખાતે ગાર્મેન્ટ એક્સ્પો અને ગાર્મેન્ટ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં IDT સુરતના વિદ્યાર્થીઓને કિડ્સ ફેશન શો માટે શોકેસ કરવાની તક આપવામાં આવી. કિડ્સ ફેશન શો વિશે માહિતી આપતા આઈડીટીના સ્થાપક અનુપમ ગોયલે જણાવ્યું હતું કે અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ પ્લેટિનિયમ હોલમાં બપોરે ત્રણથી પાંચ દરમિયાન કિડ્સ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેશન શોમાં ચાર અલગ અલગ થીમ રાખવામાં આવી હતી. આ શોનો ઉદ્દેશ્ય સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝને ઝડપી વિકાસને ઉજાગર કરવાનો છે. તેમાં બાળકોના વસ્ત્રોના વિશાળ અવકાશ છે. આ માટે આઈડીટીના વિદ્યાર્થીઓએ ચાર અલગ અલગ થીમ પર વસ્ત્રો બનાવ્યા હતા અને જેને અમે સુરત ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વ્યાપારીકરણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ માટે SGCCI તેના પ્લેટફોર્મ ઉપર IDT બાળકો દ્વારા ડિઝાઇન કરેલી ડિઝાઇન પ્રદર્શિત કરવાની તક આપી હતી. પ્રથમ થીમ સસ્ટેનેબલ ચેક છે, જેમાં સો ટકા ઇકો ફ્રેન્ડલી કપડાં, ટકાઉ કાપડ, ટકાઉ વનસ્પતિ રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અમે ભવિષ્યમાં થનારી નિકાસ ઉપર વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. વિદેશી સરકારો માત્ર ટકાઉ વસ્ત્રોની નિકાસ કરવા માંગે છે. કપડાં આપણા પર્યાવરણને નુકસાન ન પહોંચાડે તે ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે. થીમના માધ્યમમાં આપણી પાસે પાંચ તત્વો છે. તે પૃથ્વીના તત્વ તરીકે દર્શાવવામાં આવ્યું છે. એક થીમ ખૂબ જ રસપ્રદ છે. બ્રેલ એ અંધ બાળકોની ભાષા છે. બ્રેલ ભાષાના ઉપયોગથી અમે થીમ બનાવી છે. ફેશન સાથે બ્રેલનો સમાવેશ કરીને Story of My Life Braille theme પર આધારિત છે. સુરત ગાર્મેન્ટિંગમાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. જો અહીં સેમ્પલિંગ, ડિઝાઇનિંગ યોગ્ય હશે તો આપણે દુનિયામાં પોતાની એક મોટી ઓળખ બનાવવામાં સફળ થઈશું. SGCCI પ્લેટિનિયમ હોલ, સરસાણા ખાતે ગાર્મેન્ટ કોન્ક્લેવનું આયોજન કરી રહ્યું છે, જે અંતર્ગત IDT સંસ્થાના વિદ્યાર્થીઓને તેમની સર્જનાત્મકતા દર્શાવવાની તક આપવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા બાળકોના વસ્ત્રો બનાવવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ ચાર અલગ અલગ થીમ પર કામ કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને છેલ્લા પિસ્તાલીસ દિવસથી ભારે મહેનત કરવી પડી હતી. ડિઝાઇન ગમે તે હોય, તેનો concept, designing, moodboard, theme board વગેરે તૈયાર કરીને તેના વસ્ત્રો બનાવવામાં આવ્યા હતા. આવા શો દ્વારા અમે સુરતના ગાર્મેન્ટ ઉદ્યોગની સૌથી મોટી જરૂરિયાત ડિઝાઇનિંગને પૂરી કરવામાં સફળ રહ્યા છીએ. તેનું વ્યાપારી ઉત્પાદન અનેક ઉદ્યોગો દ્વારા કરવામાં આવશે. સુરતના બાળકોને મોડલ બનવાનો મોકો મળશે. જો બાળકોના વસ્ત્રો બનાવવામાં આવશે તો બાળકોનું ફોટોશૂટ પણ થશે, જેથી બાળકોને ખૂબ જ સારી કારકિર્દી મળશે. નાના બાળકોને મોડલ બનવાની અને ફોટોશૂટ કરવા અને વોક કરવાનો મોકો મળશે.
Ankita Goyal, Director of Institute of Design and Technology.
Madam, आज किस तरह का कार्यक्रम रखा गया है?
आज यहाँ पर South Gujarat Chamber of Commerce and Industry ने दो दिन का एक गारमेंट एक्सपो रखा था, जिसके दौरान हमारे इंस्टीट्यूट के बच्चों ने ऐसा कलेक्शन डेवलप किया जिसको हम यहाँ की गारमेंट इंडस्ट्री में, जैसे हमें पता है कि किड्स वेयर का एक बहुत ही अच्छा स्कोप है, तो सूरत की गारमेंट इंडस्ट्री को बढ़ावा देने के लिए, स्पेशली किड्स वेयर में आगे बढ़ने के लिए और उसको एक ग्लोबल मार्केट देने के लिए I D T के फर्स्ट ईयर के डिज़ाइन स्टूडेंट्स ने ऐसा कलेक्शन रेडी किया जो कि हम ग्लोबल मार्केट तक पहुंचा सकें। तो उन्होंने ट्रेंड्स एनालिसिस कर कर आगे मार्केट में क्या आने वाला है या ग्लोबल मार्केट की रिक्वायरमेंट क्या होती है, उसको देखते हुए ये पूरा कलेक्शन रेडी किया और सूरत के ही नन्हे बच्चों ने, छः से नौ साल तक के बच्चों ने इस पर रैंप वॉक किया। इनका सिलेक्शन ऑडिशन के द्वारा किया गया था और ये लगभग डेढ़ महीने पहले ही पूरा हमने प्रोसेस स्टार्ट किया था।